માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે બ્રેઝા ગાડી જોઈ રહ્યા છો, બ્રેઝા વેચવાની છે. ડીઝલ એન્જિન બ્રેઝા પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. એકદમ કમ્પ્લેટ ગાડી, સસ્તી કિંમતમાં ટીપટોપ કન્ડિશન ગાડી આપવાની છે. તો Video પૂરો જોતા રહેજો, બ્રેઝા ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો શરૂ કરીએ આજનો Video. તો મિત્રો, તમારે બ્રેઝા ખરીદવી હોય, maruti Suzuki brezza ગાડી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2018નું મોડલ છે, 12મો મહિનો છે, વન ઓનર brezza Car રહેશે. જે કોઈ મિત્રોને બ્રેઝા ખરીદવી છે, કન્ડિશન સારી છે, ડીઝલ એન્જિન કાર છે, જેડીઆઈ પ્લસ વર્ઝન રહેશે. તમારે બ્રેઝા ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના કોન્ટેક નંબર, તેની બધી જ ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણે ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા Video આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને Video સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે બ્રેઝા ખરીદવી હોય, GJ 05 Surat જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. મોડલ 2018નું મોડલ, 12મો મહિનો રહેશે, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી રહેશે. તમારે બ્રેઝા ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો રૂબરૂમાં તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે. અમરેલી જિલ્લામાં કુંકાવાવ જોવા મળશે. પ્રોપર કુંકાવાવ પટેલ ઓટો કારમાં કુંકાવાવ જોવા મળી રહેશે. તમારે જો બ્રેઝા ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ કુંકાવાવ પટેલ ઓટો કારની વિઝિટ લઈ બ્રેઝા ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે બ્રેઝા ખરીદી શકો છો. વન ઓનર રહેશે, ટીપટોપ કન્ડિશન છે, ક્યાંય કાટ કે છડો જોવા નહીં મળે કે એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે. તમારે બ્રેઝા ખરીદવી છે. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 7,35,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું માલિક જણાવે છે. બાકી જે કોઈ મિત્રોને બ્રેઝા ખરીદવી હોય, રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો, પટેલ ઓટો કારની વિઝિટ લઈ શકો છો. અને આ મિત્રો, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે આ Video જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર ટાઇટલમાં આપેલા છે. 9727957567 તે બ્રેઝા ગાડીના માલિકના નંબર છે. Video જોઈ રહ્યા છો, વિડીયોના નીચે ટાઇટલમાં જ નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી Brezza ગાડીની વધુ ડિટેલ મેળવી શકો છો. વ્હાઇટ કલર કંપની કલર છે, કંપની કન્ડિશન છે, કંપની ફિટિંગ આખી કાર રહેશે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, ઓરિજિનલ પીસ છે. ફૂલ જવાબદારી સાથે બ્રેઝા વેચી દેવાની છે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, Video બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય આ નંબર પર તે વાહનની બધી જ ડિટેલ, ફોટા મોકલી આપવાના રહેશે. અમે જાહેરાત કરી આપીશું, Video બનાવી આપીશું.